હે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી ફરે, ઈ હગાવાલામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભરે.
હા.
અને રે હે મામા મારા.
लड़की थी और दीवानी थी, हंसती थी और हंसाती थी। बाद में पता चला कि साली।
તો બધીનું સ્વાગત છે નવા વિડીયામાં. ને આજે આપણે બર્થડે છે અશ્વિનભાઈનો, જેમ ઉર્ફે કારક આપણે ખારવાભાઈ. તો many many return of the day ને હેપી બર્થડે અશ્વિનભાઈ. ને બર્થડેની પાર્ટી આપણે જોરદાર આપી છે અશ્વિનભાઈએ. એનો વિડીયો આપણે વિચાર્યો નથી, કેમ કે ટાઈમ નતો ને ચાર્જિંગ નહોતું. ને હવે એ જમવાની છે રમઝટ, એટલે રમઝટમાં જોડાયેલા રહેજો. આગળ આપણે અહીંયા ફૌજી સાહેબ dailog મારવાના છે, પછી આમે હકુભા ગઢવી એ પણ બે ત્રણ duha ગાવાના છે બાજુમાં દવે.
જુગલબંધી થવાની છે.
ને અહીંયા આપણે આગળ બહુ ગુજરાતી ગમના ભરેલા ગીત અશ્વિનભાઈ આગળ રમઝમાટી બોલાવાના છે. ને આમથી જે બે ત્રણ થોડા થોડું આપણે જ્ઞાન મળે સાંભળવા મળશે.
ને આપણે રામદાસ ગોંડલિયા.
એટલે
સંતવાણી કરવાના છે.
રામદાસ ગોંડલિયા, આ કઈ વાંધો નહીં, હાલો. એટલે જમઝમાટી બોલાવવાના છે. એટલે અહીંથી આપણે અશ્વિનભાઈ નો બર્થડે છે એટલે નાથી શરૂઆત કરીએ. અનકડી રમવું હોય તો ગડબડ કરતા નહીં.
દાંતથી નો હોય શરૂઆત હોય.
શરૂઆત કરો.
હા, તો શરૂઆત આપણે અશ્વિનભાઈ થી થાય.
હા, તો હનકાડી ચાલુ કરો પેલા.
કરો શરૂઆત, હાલો.
હાથી કાંઈ વાંધો નહીં, તો હાલો પેલા આપણે દુહો લલકારી નાખીએ અને પછી આપણે આગળ શરૂઆત કરીએ. રેડી? હે મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી ફરે.
હા મોજ હા.
પછી આગળ નથી આવડતું. રેડી?
બસ.
હવે એમાં શું છે કે કંઈક કંઈક અટવાઈ જવાય છે, એટલે આપણે અશ્વિનભાઈ આડી ગમનું ગીત ગાય, પછી આપણે બધું ભેગું કરી લેવું.
ગમનું કે એમ ડાયરેક્ટ હોય એલા કઈ પેલા કઈક પ્રોગ્રામની શરૂઆત સારી હોય, કોઈ કારો કલાકાર હોય, પછી ડાયરો જમાવટ થતો હોય.
હાલે કેમ નહીં, હારો કલાકાર તો આપણે અશ્વિનભાઈ.
એટલે હાલો, આપણે એક શાયરી મારી ગયો.
હા તો હા તો શાયરી આપણે મુકેશભાઈ મારશે.
કઈ શાયરી?
જે હોય હવે તમને ખબર હોય ને.
બેમબુડા.
एक
લીમડા બેસ્ટ
ये नहीं, एक लड़की थी और दीवानी थी, हंसती थी और हंसाती थी। बाद में पता चला कि साली सोदूर मारती थी।
ક્યાં બાત કરતે હો?
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
વાહ વાહ વાહ
વાહ વાહ વાહ વાહ.
વાહ વાહ.
હાલો હવે રામદાસ ગોંડલિયા અમારે અહીંયા. હા, રામદાસ ગોંડલિયા બે શબ્દ
રામદાસ ગોંડલિયા,
સંતવાણી કરીએ.
કહેંગે સંતવાણી.
રામદાસ ગોંડલિયા અમારા એ સંતવાણી કરશે નાનજીભાઈ.
આમ આમ આપણે ઓલા માઇકલ પાસે જાવ છે, માઇકલ પાસે.
હા, બે ત્રણ dailog આપણે રણજીતભાઈ માર દે આગળ, એટલે બધી પાર્ટી આખી ફોર્મમાં આવી જાય.
મારી
બાજુ વાળા પાસે,
હા,
હું પછી મારે.
એને બાજુમાં છે.
હકુભા ગઢવી,
હાલો હકુભા.
હકુભા શરમાઈ રહ્યા છે, તો
કાંઈક તો બોલો, કંઈક તો બોલો.
જય માતાજી.
કઈક તો બોલો. જો જય માતાજી બોલ્યા છે રમેશભાઈ.
જય માતાજી ભાઈ. હાલો હવે આપણે લેડીઝ કલાકાર.
કરમનો સંગાતી રાણા મારું કોઈ
રાણા મારું કોઈ નથી.
કોઈ
નથી.
લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા
હોજી ડાલે જુદા જુદા
જુદા જુદા
જુદા લેખ, કરમનો સંગાતી રાણા મારો કોઈ નથી.
લેખ, કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી.
અને આવી મોજ ગામડામાં જ થાય હો, સિટીમાં નો થાય.
હા,
એટલે એવું એમમાં નહીં રહેવાનું કે આવા સિટીમાં આવી ભટક્યું થાય ને પછી ના આવી મોજ થાય એવી નો થાય.
સિટીમાં નો થાય ભાઈ, નો થાય.
રેડી હવે.
હવે તો અમારા ઝાવકોની ફરમાઈશ છે તો એક ગુજરાતી ગીત થઈ જાય જુગલબંધીમાં.
હા હા, જુગલબંધીમાં આપણે પેલો સુર લે.
તો આપણે જનકભાઈ કહે કે આપણે કયું ગીત એને સાંભળવું છે?
જનકભાઈ જી કે, જનકભાઈ નું દિલ જી
બોલ બોલ ઝડપથી.
તમારી ફરમાઈશ ઉપર છે આજ.
કે
આપણે કઈ નથી સાંભળવું, આપણે રાતનો સાંદો જોવો છે, સાંદાનું ગીત સાંભળવાનું છે.
સાંધો જોવો છે
હા,
હા,
તો સીધે સીધો જોઈ લે ને. આપણે અત્યારે જનકભાઈ નું જ ગીત ગાવ.
ચાંદો ઉગ્યો શોખમાં.
દિલના જનકભાઈ માં દિલમાં જીનો આપણે જી આપણે શબ્દ નીકળે ને કે મારે આનું ગીત સાંભળવું, જેમ કે કૌશિક ભરવાડ, જિગ્નેશ કવિરાજ.
જો ભાઈ આકલો પડકારો મારતા રહેજો. ફૂલ નહીં તો ફૂલની પાકડી.
ના જનકભાઈ જી કે અશ્વિનભાઈ ડાયરેક્ટ અહીંથી સુર લે ની ની આપણે બધા શું કહેવાય, આપણે ગાવા વાળા.
શેડો લે.
હા, શેડો લેવું. હાલો, નંજીભાઈએ કીધું કે શેડો લેવું તો આપણે શેડો લેવું.
શેડો એટલે શેડો જ ભાઈ એમાં.
હા, તો જનકભાઈ તમે કયું ગીત ગાવાનું કહો છો?
સાંદો ઉગ્યો શોખમાં ઘાયલ.
શેર મોરી ગઈ નાખી.
લગાડો બાપા.
હા, તો સૈયર મોરીની ફરમાઈશ છે અશ્વિનભાઈ.
તો શેર મોરીમાં તો મારે તમારો સાથ જોવે ભાઈ.
હા, તે સાથ દેવા વાળા તમે છે જ ને, તમે આગળ હાલો, પેસર તો મી છે.
હાલો હાલો, તો
મારે તારે સાંધો જોવો.
આજે થોડોક મારો વોઇસ થોડોક ડાઉન છે.
ના, એ તો પછી એમની છે ને.
તમારો સુર લઈ લ્યો.
વઈ ગયો વારો.
ના ભાઈ, એ ડાયલોગ મારી દીધો ને.
નહીં નહીં અશ્વિન, સૈયર મોરી રે
મોરી રે ચાંદાને પસવાડે ઓલો સૂરજ કેદી ઉગશે રે લોલ.
સાંદાને
હવારે
સયર મોરી રે ચાંદાને પસવાડે ઓલો સૂરજ કેદી ઉગશે રે લોલ.
સાંદાને ઓલો સૂરજ કે
પછી
ગામના કંઈક ભેગા નથી.
કાંઈ વાંધો નહીં, ભેગા થાય તેમાં હું થઈ ગયો.
ફૈબાન બોલા.
ફૈબાને બોલાવો,
ભાઈબાન બોલાવો ભાઈ, ભાઈબાને બોલાવો.
ફૈબાને બોલાવો ને એકાદું. જનકભાઈ તો આવ શર્મિલા માણસ છે એટલે એની તો વાત જ નહીં જોવાની. રેડી ને આમ તો સાઈડમાં જ કાઢી નાખ. ઓલા રમેશભાઈ ને લેજો હો ક્યારેક ક્યારેક વિડીયો.
આ તો હજી શરૂઆત છે ભાઈ. ડાયરો જેમ જેમ આગળ જામશે ને એમ બહુ મજા આવશે.
રમેશભાઈ
હરી કરે ઠીક ભાઈ, હરી હરી
હરી કરે એ ઠીક.
આજ તો હરીની લીલા,
કરે, હરીની લીલા.
હા એમ. આજ તો હરીની લીલા ને અશ્વિનભાઈ નો બર્થડે કેમ ને પછી હવે એક બે દીમાં આપણે અશ્વિનભાઈ પાર્ટી દેવાના છે.
મારો હરી કરે ઈ ઠીક.
અમારા વડીલ માણસ શ્રી નાનજીભાઈ
હા, એ પાર્ટીનો વિડીયો તમારી પાસે આવી જશે.
બે મુર્ગી કાપવાની છે કરે.
બે શબ્દ બોલે એટલા માટે સારું લાગે.
હા, નાઈ નાનજીભાઈ આપણે વડીલ માણસ કહેવાય, કેમ કે અમારે મેન માણસ છે વડીલ નાનજીભાઈ, આપણે કે ઈ માનવું પડે અત્યારે.
તમે વડીલ છે એટલે બે શબ્દ બોલે. હાલો બોલી જાઓ, શું બોલવાના છો તમે?
અહીંયા આપણે જે પણ કલાકાર બોલાવ્યા એ બધા
કઈ નથી
જય માતાજી.
ફેમસ કલાકાર છે.
હા, બધા ફેમસ કલાકાર.
આપણે અહીંયા ગુજરાતી, હિન્દી બધા ગીત સાંભળવા મળશે.
આમાં બધા બધા વકલના છે બધા કલાકારો.
દુહા, સંત, શાયરી, સંતવાણી.
સાથે આપણે ફરીદા મીર પણ મળશે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
સાચું કીધું, સાચું કીધું.
આપણે અમારા મુકેશભાઈ બાહુબલી, આપણે
બાહુબલી નો ડાયલોગ મારજે આગળ.
બાહુબલી 2 નો ડાયલોગ.
હાલો ભાઈ.
ડાયલોગ, કાયદેસર ડાયલોગ મારજે.
નાનજીભાઈ સોદુબલી આપણે
નહીં નહીં નહીં, મુકેશભાઈ, આપણે કાયદેસર ડાયલોગ.
તમે કીધું તો જ્ઞાન પડે.
આ ફાવતો નથી.
નહીં નહીં, આગળ તું કેવો ડાયલોગ મારતો?
જાતનો હતો.
અરે એક ફેરી તો ટ્રાય માર.
આની એમ્બ્રોઈમાં.
ખાલી એટલું તો કહી દે, લીમડા.
લીમડા મુસ્ટેલ મે બુમરા.
બુમરાહ, બુમરાહ. જસપ્રીત બુમરાહ.
હવે એટલો જ ફાવે.
તો હવે આપણે જનકભાઈને કહીએ તો એકાદી કડી ગાય, કેમ કે જનકભાઈ આજ હેડફોન નાખીને બે હતા કદાચ, ને એક બે કડી ગાઈ નાખે તો આપણે મજા આવી જાય.
પદ્માની યાદમાં.
એને સોર લઈ લેવા ગયો, એને સોર લેવા ગયો.
એ સુર લઈ લે મેદાનમાં, એટલે સમ સમ સરપંચ પાસે લો, ડાયરેક્ટ કેમેરામેન ફોકસ કરો.
જ્યાં શિવાજી જન્માતા
તલવાર
કેરી ધાર પર રાખ્યો તો.
ભલે.
વાહ વાહ, સરપંચ તો લા ગરમ થઈ ગયા.
ભાઈ, એટલું જ હતું.
કેમ સરપંચ, ભઠ્ઠી લાગી હતી?
બે કડી જ.
વાંધો નહીં. તો ડાયરામાં તો મજા આવી ગઈ આપણે. હવે અશ્વિનભાઈ આપણે ગમનું એક હતું, હવે જેમ કે આપણે જઈ જઈ વોલ્ટ પાડીએ ને નાનો, એટલે અશ્વિનભાઈ આમાં ગુજરાતી ગીત ગોતે છે, એને મગજમાં સડી જાય તો પછી એને મમ્મી ઓલા લગ્ન ગીત કેમ ગાય એમ મમ્મી ખેંચી લે એને. કેમ લાગે અશ્વિનભાઈ, ગાવાનું છે? આપણે કુપા ગઢવી તો ઊંધું ગાલીને બેસી ગઈ.
ઓલો ચાલુ કરી દે ને, આડી પાછી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેસિંગ કરતી, ખાધું કે ન ખાધું એ વાત જોઈ બે હતી.
વાહ વાહ.
મોજ, હા.
વાહ વાહ, મૂકો ઘેર જાતો પછી રોટલો ઈ તો કાઢતી.
ગોદરી લઈને ડબલું લઈને આવતી.
તું મારી કાજલ. ભાઈ, તું બંધ કર ને, કોપીરાઇટ આવી જાય મારો.
ઓલાને કેવી પડી ગઈ?
હે, હવે ઈ ગાહે ના આગળ. ગાતો ભાઈ, ગાતો ભાઈ, ગાતો ગાતો ના લેતો ઈ લેતો ઓલું હતું ઈ. ના ભાઈ ભાઈ.
ઓલા વાંઢા બધા હાકા.
ભાઈ ભાઈ ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા
બગા ખાજો, બગા ખાજો.
મને જો મારા સોજા.
અધૂરી મારી પ્રીતડી રે માણારા.
હે મામા મારા, પદ્માએ માન્યો મને ભવનો ભરથાર રે. પદ્માએ માન્યો મને ભવ ભવનો ભરથાર. આજથી રે થઈ ઈ તો એકલી રે માણારા.
કાળી રે રાતો રે મારા કરમે લખાણી જો.
કોઈ દી ના ઉગ્યો મારે સાંધો રે, હે ગોદારણ તે મન
જીવતે જીવ માર્યા
જો. કારી રે હે રાત્યો રે મારા કરમે લખાણી જો. એ મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી ફરે, ઈ હગાવાલામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું નો ભરે. અને દેખાય પરસંગ દુબરો ને ઉડે કારા કાગડા.
હા રાજબા, હા.
દાદા હોય જગતમાં પણ આપડા ઈ આપડા ભાઈ, આપડા ઈ આપડા.